ખાવા યોગ્ય પ્રાણીઓને પ્રતિ દિવસ ખાવાથી ખાનારો મનુષ્ય દોષપાત્ર થતો નથી, કારણ કે ભક્ષ્ય પ્રાણીઓને તથા ભક્ષણ કરનારા પ્રાણીઓને પરમાત્માએ જ સર્જેલા છે. યજ્ઞમાં દેવોને અર્પણ કરીને શેષ રહેલા માંસનું ભક્ષણ કરવું તે દેવતાઈ વિધિ કહેવાય છે, પરંતુ દેવને અર્પણ નહીં કરતા પોતાના શરીરના પોષણ માટે માંસ ભક્ષણ કરવામાં આવે છે તે વૃથા માંસ ભક્ષણ કહેવાય છે અને એ રાક્ષસ વિધિ કહેવાય છે. વહેંચાતું લીધેલું અથવા તો પોતે ઉત્પન્ન કરેલું અથવા તો બીજાએ દાન તરીકે અર્પણ કરેલું માંસ ખાનારો તથા દેવનું અને પિતૃઓનું પૂજન કરીને માંસ ખાનારો પુરુષ દોષપાત્ર થતો નથી.
મિત્રો, લખી નાખ્યું છે કે આ બધા પ્રાણીઓ છે ને એ કુદરત ટૂંકમાં પરમાત્માએ બધા ખાવા માટે જ બનાવ્યા છે, એટલે કઈ એમાં ખાવામાં કઈ વાંધો નથી. બધા યજ્ઞમાં હવન કરવાનો, બલિ આપવાનો, એ બધું જે પેલા એવું જ કરતા એ લોકો, માંસ મસણ અને સુરાપાન ને એવું બધું હાલતું હતું.
હમ.
મિત્રો, આ મનુસ્મૃતિના બ્રાહ્મણ મહાશય મનુ મહારાજે લખેલો ગ્રંથ છે. હું કે આપણું તમારું કે બાબા સાહેબનું કે આપણા કોઈ શુદ્રવર્ણના લોકોએ લખેલો ગ્રંથ નથી. બ્રાહ્મણ મહાશય મનુ મહારાજ છે એમણે લખેલો ગ્રંથ છે. એ બેઠે બેઠેલું એમના ફોટોકોપી તમારી સામે મૂક્યું છે, એટલે આપણી કોઈ ઘરની વાત નથી, જે છે એ આપણે મૂકીએ છીએ. સારું ખરાબ એ હું નથી કહેતો, એ આપણે કોઈ નથી કહેતા, દરેક વ્યક્તિ સ્વતંત્ર છે પોતાની રીતે. આપણા જે શુદ્રવર્ણના લોકો છે, પોતે હિન્દુ છે, એમણે પણ આ બધું વાંચવાનું, સમજવાનું અને ચિંતન કરવાનું, મનન કરવાનું, પછી વિચારવાનું કે શું કરાય કે શું ન કરાય. અને જે મિત્રો જોડાના કે તમે આ વિડીયો શેર કરતા રહેજો, તમારા મિત્રો પણ જોઈ શકે. નેક્સ્ટ.